હવે તમે તમારા માર્ગે જાઓ અને અમે અમારા જીવનમાં આગળ વધીશું. એટલે આ જીવ પોતાના કર્મ બંધનને લઈને આગળની યોનિમાં જઈ શકે. જ્યારે મોક્ષ શું છે કે જીવન દરમિયાન જ એવા કર્મ કર્યા છે, પરમાત્મ તત્વની એવી શરણાગતિ પ્રાપ્ત કરી છે કે મૃત્યુ પર્યંત કોઈ પિંડદાન કરે કે ન કરે તો પણ વૈકુંઠની પ્રાપ્તિ નિશ્ચિત બને છે. માત્ર એ તાર જોડાયેલા ન રહી જાય એના માટે થઈને બાળકો પોતાના કર્તવ્યનું પાલન કરે અને માતા પિતાનું પિંડદાન કરે. અહીંયા આત્મદેવના મનમાં એવું છે કે પિંડદાન જો મારું નહીં થાય તો પછી મારો ઉદ્ધાર કઈ રીતે થશે? અને એટલા માટે સંતાનની કામના અને સંતાનની કામનાથી તુંગભદ્રા નદીના કિનારે જઈને બેસી ગયા છે, આજે તો હું આત્મહત્યા કરી લઈશ. પરંતુ રાહ જુએ છે કોઈકની, કોની, જે આવીને રોકે, સમજાવે. અત્યારે સંસારમાં આ બધું બહુ ચાલી રહ્યું છે, નાની નાની વાતે આત્મહત્યા કરી લેવી, જીવન પૂરું કરી લેવું. આપણે કોઈ એવા મોટા પાપ થોડી કર્યા છે કે કદાચ સંસારના સામે કોઈ પાપ આવી ગયું તો સંસાર આપણને જીવવા નહીં દેશે કે આપણે જીવી નહીં શકીશું. એટલા મોટા પાપ તો કોઈ કરતું જ નથી. ના આપણે કોઈ બ્રાહ્મણની હત્યા કરી છે, ન ગૌ માતાની હત્યા કરી છે, તો કેમ એવું એવી અનુભૂતિ થાય કે હું આત્મહત્યા કરી લઉં? આત્મહત્યા એ સૌથી મોટું પાપ કેમ કહ્યું છે? કારણ કે પ્રભુએ કૃપા કરીને, કારણ કે આ માનવ દેહ કેવો છે તો કઈ બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ નિગાવા. બધા ગ્રંથો કહે છે કે દેવતાઓને પણ દુર્લભ એવો આ માનવ દેહ છે. પ્રભુ કૃપા કરીને એ માનવ દેહ આપે અને આપણે પ્રભુનું અપમાન કરીએ અને આપણે પોતાની નાની મોટી ભૂલોના કારણે, ગેરસમજના કારણે જીવન પૂરું કરવાનો નિર્ણય લઈ લઈએ. એ સમયે આત્મદેવ ભાગ્યશાળી કે એમના એ નિર્ણય પહેલા એ પોતાના નિર્ણયને હકીકતમાં બદલે, આત્મહત્યા કરે એ પહેલા એક સંત ત્યાંથી પસાર થતા આવ્યા. સ્નાન જલપાન કરીને બહાર આવ્યા.
આત્મદેવ જઈને હાથ જોડીને ઊભો છે, ગુરુદેવ, બધા પ્રકારે સુખી છું, પરંતુ સંતાન નથી. જે વૃક્ષ વાવું છું એ ફળ નથી આપતું, જે ગૌમાતા પાળું છું એ બાળક નથી આપતી, અને પોતાને પણ સંતાન નથી ને સંતાનની કામનાથી અહીંયા આવીને બેઠો છું. જો આપ કૃપા નહીં કરો, જો આપ સહાયક નહીં થાવ, તો હું મારા જીવનને ત્યાગી દઈશ અને એનો દોષ તમને લાગશે.